નમસ્કાર દર્શક મિત્રો, Playground the sport શોની સ્પેશિયલ રજૂઆત યુવા IPL 2024માં આપ સૌનું સ્વાગત છે અને આજે વાત કરીશું ગઈકાલની મેચ કે જે ખૂબ જ રોમાંચભરી આપણને જોવા મળે છે અને સેમીફાઇનલ હોય ત્યારે ચોક્કસપણે તેમાં રોમાંચ આપણને જોવા મળે. ચેન્નઈના ચોપાક પર ગઈકાલની સેમીફાઇનલ મેચમાં ફરી એક વખત લોકોનો પણ ઉત્સાહ જોવા મળ્યો અને ખેલાડીઓનો પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો. હૈદરાબાદ અને રાજસ્થાન વચ્ચેની આ જે મેચ રમાઈ છે કે જેમાં કેપ્ટન કમિન્સ તેની રણનીતિથી રાજસ્થાનને IPL 24ની બહાર કરી દીધું છે અને હૈદરાબાદ હવે છઠ્ઠી વખત ફાઇનલમાં પ્રવેશ કરવામાં સફળ રહ્યું છે. ત્યારે ગઈકાલની મેચ કેવી રહી અને સાથે જ ખેલાડીઓ અને લોકોનો પણ ઉત્સાહ કેવો જોવા મળ્યો છે, ક્વોલિફાયર 2 મેચ અને સાથે જ પ્રેક્ષકોના પૈસામાં વસૂલ થયા છે કે કેમ, તમામ મેચની ચર્ચા કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
તો ચર્ચાની શરૂઆત કરીશું એ પહેલા આપણે નજર કરીએ આ અહેવાલ પર.
ચેન્નાઈના ચેપોક પર ફરી એકવાર રોમાંચની પરાકાષ્ઠા જોવા મળી. ખાસ કરીને હૈદરાબાદના કેપ્ટન પેટ કમિન્સની સર્વોપરિતા જોવા મળી. સંજુ પર કમિન્સનો રીતસરનો ભારે પડ્યો અને રણનીતિની જાળમાં રાજસ્થાનને લપેટી IPL 24ની બહાર કરી દીધું અને રાજસ્થાન રોયલ્સ અને તેના ચાહકોને ખામોશ કરી દીધા. આમ તો રાજસ્થાન મેચ પર છવાયેલું રહ્યું. હૈદરાબાદ જેવી ધાકડ ટીમની 6 વિકેટો તો માત્ર 120 રનમાં જ પાડી દીધી. બોલ્ટ આવેશે તરખાટ મચાવી દીધો, પણ ત્યારબાદ ક્લાસેને બાજી પલટી નાખી. રાજસ્થાનના સ્પિનર્સ વામણા પુરવાર થયા અને ક્લાસેને શાહબાઝ સાથે મળીને 25 બોલમાં 43 રનની ભાગીદારી બનાવી પોતાની 34 બોલમાં 50 બનાવી હૈદરાબાદના સ્કોરને 9 વિકેટે 175 રન પર પહોંચાડી દીધો. 176નું લક્ષ્ય લઈને મેદાને ઉતરેલ રાજસ્થાનની પ્રથમ વિકેટ કેડમોરના રૂપમાં પડી અને કમિન્સે પ્રથમ ઝટકો આપ્યો, પણ ત્યારબાદ સ્લો વિકેટ પર કમિન્સે અચાનક જ ટ્રમ્પ કાર્ડ ફેંક્યું અને શાહબાઝની બોલિંગ આપી. શાહબાઝે જામી ગયેલ જયસ્વાલને તંબુ ભેગો કર્યો. કમિન્સે બીજો ધડાકો કરતા અભિષેકને બોલિંગ આપી. તેણે રાજસ્થાનના સંજુ સેમસનને માર્કરમના હાથે ઝીલાવી દીધો.
12મી ઓવરમાં શાહબાઝે તરખાટ મચાવતા રિયાન પરાગ અને અશ્વિનને આઉટ કરી દેતા રાજસ્થાનની 5 વિકેટો માત્ર 79 રનમાં જ પડી ગઈ અને રાજસ્થાન ભીંસમાં આવી ગયું. શાહબાઝે 3 અને અભિષેકે 2 વિકેટો ઝડપી તરખાટ મચાવી દીધો. ત્યારબાદ પોવેલ અને જુરેલે થોડો પ્રતિકાર કરી 32 રનની ભાગીદારી બનાવી, પણ 20 ઓવર્સમાં 7 વિકેટે રાજસ્થાન માત્ર 139 રન જ બનાવી શક્યું અને 36 રને પરાજિત થયું અને આઈપીએલ 24માંથી બહાર થઈ ગયું. હૈદરાબાદ છઠ્ઠી વખત ફાઇનલમાં પ્રવેશ કરવામાં સફળ થયું હતું.
તો અશોકભાઈ, ચર્ચાની શરૂઆત કરીએ, કેવી રહી આ ક્વોલિફાયર 2 મેચ, કેવી કહી શકાય? કારણ કે વાત જ્યારે સેમીફાઇનલની હોય અને જ્યારે હૈદરાબાદ અને રાજસ્થાન મેદાન પર હોય અને ક્વોલિફાયર 2 મેચ હોય ત્યારે ચોક્કસપણે જીત તો આપણે અહીંયા હૈદરાબાદની થઈ છે, પણ છતાં પણ જે પ્રેક્ષકો ત્યાં મેચ જોવા માટે ગયા છે તેમના પૈસા આ મેચમાં વસૂલ થયા છે કે કેમ? કહી શકાય છે કે રાજસ્થાન અને હૈદરાબાદ પોતાનું શ્રેષ્ઠ ક્રિકેટ રમ્યા?
વેલ, શ્રેષ્ઠ ક્રિકેટ રમ્યા કે નહીં એ ખબર નથી. કારણ એવું છે કે જે પ્રમાણેની પરિસ્થિતિઓ સર્જી, એસઆરએચની પરિસ્થિતિ બહુ જ ખરાબ હતી, જ્યારે 120 રનમાં 6 વિકેટો એમણે ગુમાવી દીધી. એન્ડ રાજસ્થાનના બોલર એટલી શાનદાર બોલિંગ કરી કે એની કોઈ હદ નહીં. બોલ્ટ અને અવેશ ખાને ત્રણ ત્રણ વિકેટો લીધી, સંદીપે બે વિકેટ લીધી. It was fantastic bowling. પણ ત્યારબાદ જે રીતે ક્લાસન એક અનુભવી બેટર છે, એણે જે આખી મેચ પુલ કરી અને 120એ 6 વિકેટ હતી, એ ટીમનો સ્કોર એ 175 9 વિકેટ સુધી લઈ ગયા. ત્યાં આગળ મેચ આખી ટર્ન થઈ. It was like it was something to do with the spin bowling અથવા તો એની ફાસ્ટ બોલિંગ અથવા તો બેટિંગ. અહીંયા આગળ જોવા જઈએ તો ફાસ્ટ બોલિંગ ક્યાંક ને ક્યાંક એક જબરજસ્ત પરફોર્મન્સ કરવામાં સફળ થઈ અને રાજસ્થાનને એમ લાગ્યું કે હા, હવે મેચ આપણા હાથમાં આવી ગઈ. 175 for 9 આ જે સ્કોર બન્યો ત્યારે ક્યાંક રાજસ્થાનના હાથમાંથી મેચ જતી હોય એવો ભાસ હોય. એટલા માટે નહીં કે રાજસ્થાનની કેપેસિટી નથી એટલી, પણ રાજસ્થાનની સારી બોલિંગ હોવા છતાં એમના જે સ્પિનર્સ છે, વર્લ્ડ ક્લાસ સ્પિનર્સ અશ્વિન અને ચહલ, they were not able to turn the ball well, they were not able to take the wickets. આ બંને એક ટોપ ક્લાસ સ્પિનર એક વિકેટ લેવામાં નિષ્ફળ નીવડ્યા અને એ ક્લાસીને જોરદાર ઇનિંગ રાખીને સ્કોર અહીંયા પહોંચાડ્યો. અધરવાઇઝ આ ટીમનો સ્કોર 150થી વધારે થયો નહોતો. તો ક્યાંક એ પર્ટિક્યુલર પરિસ્થિતિમાં they were not able to change their spinners અથવા તો એમના જે સ્પિનર્સ છે એટલું સારું કામ કરી શકે નહીં, વિકેટ લઈ શકે નહીં. બોલ વોઝ ટર્નિંગ, પણ વિકેટ એમની પાસે ના આવી. તો આ એક વસ્તુ મોટામાં મોટી રાજસ્થાનને નડી. સ્કોર 175 સુધી થયો ત્યાં સુધી લોકોને ક્લાસીના છગ્ગા જોવાની મજા આવી, ક્લાસી હૈદરાબાદના જે ખેલાડીઓ રમ્યા એ જોવાની મજા આવી. ત્યારબાદ જ્યારે રાજસ્થાનની વાત આવી તો Rajasthan had a different sort of situation. યશસ્વી જયસ્વાલે એટલી ધમાકેદાર શરૂઆત કરી કે ના પૂછો વાત. તે વખતે કમિન્સ કેમ ઇન્ટુ પિક્ચર અને એણે કેડમોરને આઉટ કર્યો. અને ત્યાર પછી લુક, અહીંયા આગળ છે વિચક્ષણ, જેને કહેવાય ને કેપ્ટન કોને કહેવાય. શા માટે પેટ કમિન્સ ભારતના હાથમાંથી વર્લ્ડ કપ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પરથી છીનવી ગયો? Because of this. એને થયું કે મારી પાસે સ્પિનર તો છે નહીં મારી ટીમની અંદર, now what should I do? તે વખતે એણે અહેમદને બોલિંગ આપી, શાહબાઝને, અને શાહબાઝ અહેમદે એ બેઝિકલી બેટ્સમેન અને કંઈક સ્પિન કરી શકે, તો એને કહ્યું કે લાવો, let me try this man. અને એણે જે તરખાટ મચાવ્યો અને ત્યાર પછી અભિષેક આવ્યો, આ બંને ભેગા થઈને રાજસ્થાનની પાંચ વિકેટો લઈને રાજસ્થાન બિલકુલ બેકફૂટ ઉપર કરી દીધું. અને એટલી બધી ખરાબ પરિસ્થિતિ આવી કે 139 રન જ ટીમ કરી શકી. Hats off to both the spinners કે they are not regular spinners, પણ તે છતાં એમના બોલ ટર્ન પણ થયા, સ્લો પણ હતા. એને ચેન્નઈના મેદાન ઉપર સ્પિનર્સનું પ્રભુત્વ રહે છે, બટ the difference is રાજસ્થાનના સ્પિનર સ્પિન ન કરી શક્યા, વિકેટ ના લઈ શક્યા, જ્યારે આના સ્પિનરોએ પાંચ વિકેટ લઈને રાજસ્થાનને હરાવી દીધું. તો લોકોને મજા આવી જોવા મળે કે ચલો ભાઈ, આમ છે. રાજસ્થાનની શરૂથી યશસ્વી જયસ્વાલની બેટિંગ જોવાની મજા આવે, 19 બોલમાં 41 રન એ કરી દીધા. પણ જ્યારે એની અહેમદે વિકેટ લીધી શાહબાજે, ત્યાર પછીની પરિસ્થિતિ આખી બદલાઈ ગઈ અને ટીમ આખી આઉટ થઈ ગઈ. તો અહીંયા આગળ બહુ જ મહત્વનું છે કે તમારી કેપ્ટનશીપ કેવું કામ કરે છે. દે નો કે મારી પાસે સ્પેશિયલાઇઝ સ્પિનર્સ નથી, આ હંમેશા ફાસ્ટ બોલિંગ ઉપર જ આધાર રાખે છે. પેટ કમિન્સ છે, ભુવનેશ્વર કુમાર છે, આ બધા ખેલાડીઓ જોરદાર છે, but they don't have the spinner. પણ જે પાર્ટ ટાઈમ સ્પિનર્સ હતા એમનો ઉપયોગ ભરપૂર કરીને એમણે રાજસ્થાનને હરાવ્યું. રોમાંચ આ રીતે જોવા મળ્યો કે રાજસ્થાન પોતાની રણનીતિમાં ફસાયું, જ્યારે કમિન્સની રણનીતિ એ ચાલી ગઈ.
જી બિલકુલ, અને આ જ રણનીતિના લીધે જે જીત મેળવવામાં તેમણે સફળતા મેળવી છે. અશોકભાઈ, હવે કેવો રહ્યો ટ્રેન્ટ બોલ્ટનો ઓપનિંગ સ્પેલ, શું કહેશો તેની માટે? અને એવું કહી શકાય છે કે ક્યાંક ને ક્યાંક પાવર પ્લેમાં વિકેટો લેવી તેની ખાસિયત છે.
Well, Trent Boult is not an ordinary bowler, is a world class bowler. અને આ બોલરે ભારતને પણ ઘણી બધી વાર સેમીફાઇનલ ને ફાઇનલમાં બહુ જ તકલીફો આપી છે અને બહુ જ ખેલાડીઓને આઉટ કર્યા છે. એ ચાહે રોહિત શર્મા હોય કે ચાહે વિરાટ કોહલી હોય, બધાની વિકેટ લેવામાં એને સફળતા મળી છે. અને બીજું સૌથી આઈપીએલ ની અંદર એની સૌથી મહત્વની ખાસિયત એ છે કે પાવર પ્લેમાં સૌથી વધારે વિકેટ લેનાર બોલર તરીકે ટ્રેન્ટ બોલ્ટનું નામ ઉમેરાયું છે. એટલે Trent Boult is so deadly અને પહેલી ત્રણ વિકેટો એને જે લીધી છે, that was wonderful. અને ક્યાંક એસઆરએચ ને એકદમ બેકફૂટ ઉપર લાવી દીધું કે એમને લાગ્યું કે આ ટીમ કશું કરી નહીં શકે ને આજે આનો તરખાટ મચી જશે. ત્રણ વિકેટો એને લીધી છે ચાર ઓવરમાં. He has just conceded નો ડાઉટ 45 રન એને ગયા, પણ ત્રણ વિકેટો લેવામાં સફળ અને એ ત્રણ વિકેટ જોરદાર. ત્રિપાઠીને આઉટ કર્યો, માર્કરમને આઉટ કર્યો. તો આ રીતે તમે જોવા જાઓ તો સૌથી મહત્વની બોલિંગ એને ટ્રેન્ટ બોલ્ટે કરી છે અને which he delivers every time. એવું શાનદાર પ્રદર્શન ટ્રેન્ટ બોલ્ટે આ મેચમાં પણ યથાવત રાખ્યું છે.
જી, અશોકભાઈ, હૈદરાબાદે જીત તો મેળવી, પણ છતાં પણ રાજસ્થાન ની ના જો ખેલાડીઓની વાત કરીએ તો શું કહેશો? ઓવરઓલ એ લોકોની જે બધી જ મેચો જોવા મળી છે અને આ વખતની મેચમાં જો વાત કરીએ તો આવેશ ખાનની બોલિંગ કેવી રીતે, એને કેવી રીતે જોશો? ખાસ કરીને એને પણ રેડ્ડી, સમદ, શાહબાઝની વિકેટો ઝડપી અને એના સિવાય સંદીપે પણ હેડને આઉટ કર્યો. તો રાજસ્થાન આમ જોવા જઈએ તો આ વખતે ક્યાંક ને ક્યાંક આપણને ટોપ પર જોવા મળ્યું હતું.
Absolutely, their bowling was super, there is no doubt about it. અને અમુક તબક્કા સુધી બહુ જ સરસ. અને બીજું કે અહીંયા આગળ જેટલા લોકોને બોલિંગ મળી એ ફાસ્ટ બોલર્સને મળી. There is no spinner who got wicket. ચહલને wicket ના મળી, અશ્વિનને વિકેટ ના મળી. તો આ એક કોન્ટ્રાસ્ટ છે કે પેલી ટીમમાં એસઆરએચ ને મળી, અહીંયા આગળ આમના સ્પિનરને ના મળી. તો પહેલી વાત, બોલિંગ બહુ સરસ થઈ. છ વિકેટો તો એમણે સાહેબ 120 રનમાં પાડી દીધી. કોઈને સપને ખ્યાલ નહોતો કે આ ટીમ 150 બી કરી શકશે, પણ એ 175 રન સુધી ખેંચી ગઈ. ક્લાસેનની જે બોલિંગ બહુ સરસ. આવેશ ખાન આપણા માટે બહુ સારું છે કે આ બધા ખેલાડીઓ જે વર્લ્ડ કપમાં રમવાના છે અથવા તો પ્રોબેબલ્સમાં છે, they are getting this chance અને આટલી સારી વિકેટો લઈ શકે છે. તો રાજસ્થાનની બોલિંગ બહુ સારી હતી. રાજસ્થાનનો દાટ વાળ્યો હતો એના બેટર્સે, because batters did not perform to the expectation અને એટલા માટે ક્યાંક ને ક્યાંક આ મેચ હાથમાંથી નીકળી ગઈ એમ કહેવાય. બટ બોલર્સ, બોલ્ટની ત્રણ વિકેટો, સંદીપની બે વિકેટો, અવેશ ખાનની ત્રણ વિકેટો, that was fantastic. અને તમામ વિકેટો only to the fast bowler. એટલે આ એક થોડો કોન્ટ્રાસ્ટ ત્યાં જોવા મળ્યો. બાકી batters did not perform well, બોલર્સનું પ્રદર્શન મારી દ્રષ્ટિએ બહુ જોરદાર કહી શકાય.
અશોકભાઈ, તમે ક્લાસેનની વાત કરી ત્યારે એવું કહી શકાય છે કે જ્યારે આ ટીમની વાત કરીએ તો જે ટીમની 120 રનમાં છ વિકેટો પડી ગઈ, એ ટીમને 120થી 175 રન સુધી પહોંચાડવામાં ક્યાંક ને ક્યાંક ક્લાસેનની રમત અહીંયા એનું યોગદાન રહ્યું છે તેવું કહી શકાય છે.
See, there is a class of a batsman. Klaasen is a classic batsman. He has got that discipline, dedication and determination. અત્યાર સુધી હૈદરાબાદની જે કોઈ ઇનિંગ રમાઈ છે, જે કોઈ જીત મેળવી છે, એમાં ક્લાસેનનો ફાળો અગ્રેસર છે. He has scored maximum run અને એટલો જબરજસ્ત ખેલાડી. હવે જયારે એને લાગ્યું કે મારી મોટા ભાગની ટીમ આઉટ થઈ ગઈ છે ત્યારે મારે પાર્ટનરશિપ કોની સાથે કરવી પડે, તો પછી એને હેડ સાથે મળીને.
43 રનની પાર્ટનરશીપ અને ક્લાસન અને શાહબાજે. સી, અહીંયા again Shahbaz has played very crucial role. Partnership છે 43 રન, 25 બોલમાં 43 રનની, એમાં શાહબાઝના રન નથી, બટ he stood there. એને જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે એને જેને કહેવાય એન્ડ ચેન્જ કર્યા અને વધુ ને વધુ સ્ટ્રાઇક ક્લાસનને આપી, જેથી કરીને ક્લાસન આટલો સારો સ્કોર કરી શકે. ચાર તો એને છક્કા મારે, તો ક્લાસનની બેટિંગ અદભુત હતી. Not only that, he has made this partnership અને એ પાર્ટનરશિપના કારણે 175 રન બનાવવામાં આ ટીમ સફળ થઈ. અધરવાઇઝ જો એની આ હાફ સેન્ચુરી તમે કાઢી નાખો તો આખી ટીમનું કોઈ સારું પ્રદર્શન અહીંયા જોવા મળ્યું નહોતું. And credit goes to the bowlers of Rajasthan. આમે આપણે રાજસ્થાનને સૌથી સારામાં સારી બોલિંગ સાઇડ ગણીએ છીએ and they proved on that day. But one man has changed the climate. One half century has changed the whole match. અને એ ક્યાંક 175 સ્કોર બની ગયો.
અશોકભાઈ, 176 રનનો ચલો ટાર્ગેટ તો હતો, પણ એની સામે પેટ કમિન્સની કેપ્ટનશીપ, જેના વિશે ચોક્કસપણે આ ચર્ચા કરવી પડે, કારણ કે આ રણનીતિના લીધે જ જે પ્રકારે ફરી એક વખત સફળતા મળી છે ફાઇનલમાં પહોંચવામાં. તો પેટ કમિન્સે જે પ્રકારે કેપ્ટનશીપ કરી છે, 176 રનનો ટાર્ગેટ હતો ને પછી અચાનક જ એને શાહબાજ અને અભિષેકના સ્પિન અટેકને લાવીને રાજસ્થાનને કન્ફ્યુઝ કરી દીધી, રાજસ્થાનની આખી ટીમને કન્ફ્યુઝ કરી દીધું એવું કહી શકાય છે.
They were not at all knowing કે આવું કંઈક થશે. They were just enjoying કે ચલો ભાઈ, બોલિંગ સારી છે અને રન્સ પણ બને છે. તો they were not expecting that this two will make the difference. અહીંયા પ્રોબ્લેમ એ થયો કે પેટ કમિન્સ, આપણે જાણીએ છીએ કે પેટ કમિન્સે ભારતને અમદાવાદના મેદાન ઉપર કેવું ખામોશ કરી દીધું હતું એ આપણે જાણીએ છીએ અને આપણા હાથમાંથી એ કપ છીનવીને લઈ ગયા છે. તો he knows what is captainship. A Australia દિગ્ગજ મજબૂત ટીમ ઓસ્ટ્રેલિયાનો એ કેપ્ટન છે અને એની પાસે જે અનુભવ છે એ અદભુત છે. એને ખબર હતી કે હું સ્પિનર્સ લાવીશ ક્યાંથી? તો એને એમ થયું કે યસ, આ છોકરાઓ સ્પિન કરી શકે છે, લાવો એમને સ્પિન કરે. And he change that. અને કોઈને, રાજસ્થાનને બી ખબર નહોતી કે આ લોકો આટલા બધા અસરકારક થશે. દેવ ટેકન કે હા, એક બે ઓવર્સ માટે આવ્યા હશે, બટ they stayed. અને શાહબાજે જે વિકેટો લીધી, યશસ્વીને જે પહેલો આઉટ કર્યો, that was the first master stroke he played. અને ત્યાર પછી તમે જુઓ તો
શું લાગે છે અશોકભાઈ, અચાનક અચાનક કમિન્સે આ કેમ કર્યું હશે? શું લાગે છે? કારણ કે આને એક જસ્ટ એક કોઇન્સિડન્સ કહી શકાય, ટ્રાય કહી શકાય કે પછી ખરેખર એની પાછળ કોઈ રણનીતિ કહી શકાય? કારણ કે આ એકદમ કંઈક અલગ કરવાનો એમનો ટ્રાય હતો ને આપણે જે પ્રકારે વાત કરી કે રાજસ્થાનની ટીમને પણ બહુ સરપ્રાઇઝિંગ લાગ્યું.
અમદાવાદની અંદર એની પાસે સ્પિનર્સ નહોતા એટલે એ લોકો મેચ હારી ગયા. They were short of spinners. તે છતાં એમની પાસે સ્પિનર્સ તો ત્યાં સ્પેશિયલાઇઝ સ્પિનર્સ, પહેલા એમ હતું કે ભાઈ સ્પેશિયલાઇઝ સ્પિનર્સને ટીમમાં સમાવશે, પણ ઇમ્પેક્ટ પ્લેયર તરીકે અને એ કરવામાં આવે. હવે એને બેટિંગમાં પણ સારું પ્રદર્શન કર્યું અને ત્યાર પછી સડનલી થોટ કે ફાસ્ટ બોલિંગ ડિપાર્ટમેન્ટ, એને પોતે પણ ઓવર નાખી, બાકીના બોલર્સે, ભુવનેશ્વરે નાખી, નટરાજને નાખી, ત્યાં સુધી એ લાગ્યું. પછી એને થયું કે લાવો સ્પિન શરૂ, because ચેપોકનું જે મેદાન છે એ ટ્રેડિશનલી સ્પિનર્સનું મેદાન છે, એટલે એને એમ થયું કે આ ફાસ્ટ બોલિંગમાં તો આ લોકો બહુ જ રન મારે છે, તો he bring in slow bowler. Actually એ બહુ ટેરિફિક સ્પિનર્સ નથી, પણ એ they are the slow bowler અને એ ટર્નર છે, તો they have done that. અને સડનલી આ લોકોને આશ્ચર્ય થયું કે આ ખેલાડીને આટલી બધી વિકેટ મળી ગઈ. That is how it has happened. બાકી નટરાજને એક વિકેટ લીધી, પોવેલની જે છેલ્લી વિકેટ લીધી. અધરવાઇઝ તમે જુઓ, કોઈ ફાસ્ટ બોલર્સ ને કમિન્સને એક વિકેટ મળી, ફાસ્ટ બોલર્સ વેર not. જે વિકેટો શાહબાજે લીધી છે, પરાગની વિકેટ લીધી, અશ્વિનની વિકેટ લીધી, આ બધી જબરજસ્ત છે. હવે જયારે અભિષેકે સંજુની, હેટમાયરની અને જયસ્વાલની વિકેટો લીધી, તો અભિષેક અને શાહબાજ, આ બંને ખેલાડીઓ ભેગા મળીને જેના મજબૂત બેટર્સ હતા એમને અચાનક એકદમ આવીને એમણે આઉટ કરી નાખ્યા. એમનું નોઈંગ કે આવી રીતના કઈ રમવાનું આવશે, તો મારું અને એ રીતે રમ્યા હતા. એટલે અહીંયા આગળ લાગ્યું કે ચાલો આપણે let us try spinner. તો આ જે સ્લો બોલર છે એમનો ઉપયોગ કર્યો અને that is how આ રણનીતિ કહેવાય કે કઈ રીતે સામેની ટીમને હરાવી અને એના માટે કયા ટ્રમ્પ કાર્ડ ક્યારે લાવવા. I think Cummins is the man who knows it well.
જી, અશોકભાઈ, રાજસ્થાનની ટીમ કેવી રહી? રાજસ્થાનની ચેઝ, શાહબાઝની ત્રણ અને અભિષેકની જે બે વિકેટો હતી, કદાચ એવું કહી શકાય છે કે આ વિકેટો પછી રાજસ્થાનની જે બેટિંગ છે તેને આ વિકેટો ધરાશાયી કરી દીધી. ઓવરઓલ રાજસ્થાનની બેટિંગ વિશે શું કહેશો?
બહુ સરસ બેટિંગ એ લોકોની ચાલી રહી છે. જયસ્વાલ રમતો 21 બોલમાં 41 રન, ત્રણ ચાર છગ્ગા મારી દીધા, ચોક્કા મારી, was going great guns. Suddenly અભિષેકને જયારે લાવ્યા તો જયસ્વાલની વિકેટ ગઈ, પછી શાહબાઝને લાવ્યા તો પરાગ, અશ્વિન એ લોકોની વિકેટ, તો they've started getting wicket in every over. તો આ એક ક્યાંક ટર્નિંગ પોઈન્ટ થયો કે દરેક ઓવરમાં એમને વિકેટો મળવા માંડી અને સડનલી જે એક ટીમ કમ્ફર્ટ ઝોનમાં હતી એ એકદમ ડાઉન થઈ ગઈ અને એક જુરેલ 56 રન બનાવે છે, બાકી કેડમોરે 10 બનાવ્યા, સંજુએ 10 બનાવ્યા, પરાગે 10 બનાવ્યા, ત્યાર પછી અશ્વિનનો 0, હેતમાયરે 4 બનાવ્યા, પોવેલે 6 બનાવ્યા. તો આ જે રીતે વિકેટો ગઈ, that was just because of the spinners. The moment spinners came in, run બનતા બંધ થઈ ગયા અને વિકેટો પડવાની શરૂ થઈ ગઈ and that is how it has gone. કારણ કે એક પાર્ટનરશિપ બની હતી જુરેલ ને પોવેલ વચ્ચે 32 રનની, બટ એ પાર્ટનરશિપ કોઈ ખતરો નહોતો, કારણ કે રન્સ એટલા બધા બનાવવાના હતા, એ લોકો ત્યાં સુધી પહોંચી શકે એમ હતા નહીં. તો ક્યાંક આટલું મોટો વિજય, 36 રનથી વિજય થયો, it's a big thing. તો હું માનું છું કે આ રણનીતિના કારણે આ વિજય કહી શકાય અને ખાસ કરીને સ્પિનર્સ કે જે સડન એપ્લાય કર્યા કમિન્સે, I think that takes the credit.
તો અશોકભાઈ, કહી શકાય છે પેટ કમિન્સની કોમ્પિટેટિવ ટીમ, એની સામેની જે પણ ટીમ હોય એના ખેલાડીઓ, એની સાથે સાથે ટીમના ચાહકોને ખામોશ કરવાની તેની જે રણનીતિ છે એ ફરી એક વખત સફળ થઈ તેવું કહી શકાય છે.
નહીં, બિલકુલ, આ તો બહુ સાચી વાત છે, કારણ કે હું જે પ્રેસ કોન્ફરન્સમાં બેઠો હતો જ્યારે પેટ કમિન્સ આવ્યા હતા અમદાવાદમાં, જ્યારે ફાઇનલ હતી ત્યારે, અને પૂછવામાં આવ્યું તો એણે એક જ વસ્તુ કીધી કે મારો એક જ એમ છે કે અહીંયા આગળ 1,40,000 લોકો બેઠા છે, એને મારે ખામોશ રાખવા. It is only one thing which I have to do, I have to keep this people quiet. અને એ એને બંધ રાખ્યા ત્યાં આગળ અને મેચ જીતી ગયા. કોઈ તાળી ના પાડી શક્યું, કોઈ ચીયર ના કરી શક્યું, કોઈ ઉજવણી ના કરી શક્યું. અહીંયા રાજસ્થાનનું એ જ થયું કે કોઈ પણ જાતની કોઈ એમને ચીયર કરવાની તક ના મળી, આખી ટીમ કોલેપ્સ થઈ ગઈ અને મેચ આખી કમિન્સ જીતી ગયા. તો હા, એની જે આદત છે એ આદત અહીંયા પણ જોવા મળી અને I will not be surprise કે આ કલકત્તાને બી ભારે પડે. I mean, this team is very dangerous.
જી અશોકભાઈ, પણ ક્યાંક ને ક્યાંક આપણે એ પણ જોઈ શકીએ છીએ કે હૈદરાબાદ જે છે તે છઠ્ઠી વખત આ ફાઇનલમાં પ્રવેશ મેળવી ચૂક્યું છે. એની પાછળ આપણે શ્રેય આપી શકીએ કેપ્ટનશીપને, એવું કહી શકાય કે કારણ કે જો કોઈ ટીમ સિક્સ ટાઈમ, છઠ્ઠી વખત જો પ્રવેશ મેળવતી હોય ત્યારે ક્યાંક ને ક્યાંક એમની જે રણનીતિ છે તે હંમેશા સફળ રહેતી હોય છે તેવું માની શકાય છે.
They entered in after 6 years અને ગયા વખતે આ ટીમ છેલ્લા ક્રમે હતી. They were 10th place. આ ચેમ્પિયન પણ બનેલી છે, એકવાર ચેમ્પિયન પણ બની છે, પણ એ 10મા ક્રમે હતી. ત્યાંથી આ વખતે ટાસ્ક હતું કે આ ટીમને નંબર 1 પર લાવવાની છે. I think that he has done it so comfortably, so well, so efficiently અને અત્યારે આ ટીમ ફાઇનલ રમવા જઈ રહી છે અને I will not be surprise, as I told you, કે આ કદાચ બીજું ટાઇટલ પણ જીતી જાય. પણ કેકેઆર સાથેની મેચ છે એટલે ઓફકોર્સ મેચ જોરદાર રહેશે, એમાં કોઈ સવાલ નથી. પ્લેયર્સ
કેવી રહેશે ફાઇનલમાં બે રણનીતિકાર વચ્ચેની આ ટસલ કેવી રહેશે, શું કહી શકાય છે? ગૌતમ ગંભીર અને કમિન્સ બંને આમને સામને, શું લાગે છે?
બહુ સાચી વાત છે. આ વિચક્ષણ ખેલાડીઓ છે, બંને જબરજસ્ત ખેલાડીઓ છે અને ખાસ કરીને જો કલકત્તાની વાત કરીએ તો કલકત્તાની ટીમ પણ ખૂબ ખરાબ પ્રદર્શનમાંથી આ વખતે ગૌતમ ગંભીરના આવ્યા પછી they are just on the top of the table અને ફાઇનલ રમવાની. અહીં આગળ અમદાવાદમાં હૈદરાબાદને એમણે હરાવ્યું હતું. હૈદરાબાદ હવે ચેન્નઈમાં શું કરશે એ જોવું રહ્યું, પણ જે રીતે ચેન્નઈમાં રમવાનો હૈદરાબાદને અનુભવ મળ્યો છે, આ અનુભવ એ ફાઇનલમાં કલકત્તા સામે કામ લાગશે, એમાં કોઈ બેમત નથી. અને એ કમિન્સને બરાબર ખબર છે કે how to utilize players, how to utilize his bowlers and how to get the things done. હું માનું છું કે ગૌતમ ગંભીર અને કમિન્સ, આ બંને વચ્ચેની રણનીતિનો ટકરાવ આપણને રવિવારે જોવા
ફાઇનલ રમાશે, લોકોનો કેવો ઉત્સાહ જોવા મળશે?
એબ્સોલ્યુટલી, કારણ કે ચેન્નઈ તો આમ જોવા જાવ તો ક્રિકેટનો ગઢ ગણાય. મહેન્દ્રસિંહ ધોનીનું હોમ ગ્રાઉન્ડ છે એટલે એ પણ ત્યાં લોકો બધા જોવા માટે બી જબરજસ્ત ઉમટશે. ઉત્સાહ તો જબરજસ્ત હશે. લાસ્ટ ટાઈમ આપણે જે રીતના અહીંયા વર્લ્ડ કપની ફાઇનલ જોઈ હતી એવો જ ઉત્સાહ ત્યાં છે. બંને ટીમો જોરદાર છે, બંને ટીમોના સપોર્ટર્સ જોરદાર છે અને ખાસ કરીને પેટ કમિન્સ આ વખતે બહુ જ વિશાળ સંખ્યામાં એના સપોર્ટર્સ ઉભા કર્યા છે. I think ક્રાઉડ તો જબરજસ્ત હશે જ, પણ એની સાથે સાથે ટેલિવિઝન સેટ પર જોવાની પણ મજા આવશે કે આ ખેલાડી કમિન્સ એક ના થઈ શકે એવા અશક્ય કામને કરીને ટીમને ફાઇનલમાં લાવ્યો છે. I think he deserves pat on his back અને એ જબરજસ્ત પેટ ઓન the back એ લોકો આપશે ઓન that particular day એવું લાગી રહ્યું છે.
જી, ચોક્કસથી આઈપીએલ ફાઇનલ મેચ હોય ત્યારે ખેલાડીઓનો ઉત્સાહ, તેની સાથે સાથે લોકોનો પણ ઉત્સાહ ચોક્કસપણે જોવા મળશે. અત્યારે સમય સમાપ્ત થાય છે. અશોકભાઈ, અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. યુવા IPL 2024 કે જેમાં આજે વાત કરી છે ક્વોલિફાયર 2 મેચની કે જે હૈદરાબાદ અને રાજસ્થાન વચ્ચે રમાઈ અને સાથે જ આ બંને ટીમનું પ્રદર્શન કેવું રહ્યું. હૈદરાબાદે જીત મેળવી લીધી છે, ફાઇનલમાં પ્રવેશ કરી લીધું છે અને હવે ટક્કર થશે ગૌતમ ગંભીર અને પેટ કમિન્સની વચ્ચે, એટલે કે હૈદરાબાદ અને કોલકાતાની વચ્ચે. અને જ્યારે ફાઇનલ મેચ હોય ત્યારે કેવી રહેશે આ મેચ તેના પર સૌ કોઈની નજર રહેશે. અત્યારે કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું, રજા આપશો, નમસ્કાર.